કોઈ પણ તમારા વિસ્તારમાં મોટું દવાખાનું હોય તો પાટણ આવવું પડતું છે. શિક્ષણના ધામ પણ પાટણમાં છે, હોસ્પિટલો પાટણમાં છે. એટલે પાટણની અંદર શિક્ષણ ધામ બને એ જરૂરી છે. તમારી જોડેથી અમારે હાલ એક રૂપિયાની પણ અપેક્ષા નથી, પણ હોસ્ટેલનું કામ ચાલુ થાય એટલે 3થી 4 મહિના પછી હીરાજી તમારો આખો તાલુકો ભેગો થઈને કે આખો આલેવાડા ગામ ભેગું થઈને સમસ્ત ઠાકોર સમાજ તમારાથી જે બને અમને મદદ કરજો એ વિનંતી કરવા આવ્યો છું. અને બીજું એક મારું સૂત્ર હતું કે હાથ બારમાં નોમ રાખવો હોય તો હાથ બારે પાટણ આવજો. હાથ બારે આપણે બંધારણ બનાવ્યું છે, એનું 1/1/2026 થી અમલ છે. એટલે તમે પણ તમારા દસાડા તાલુકો, પાટડી તાલુકો, આ વિસ્તારમાં જે સામાજિક ગોળ લાગતો હોય, દીકરા દીકરીનો લેતી દીતીનો વ્યવહાર લાગતો હોય, એવા તમામ આગેવાનો ભેગા થઈ અને સમાજનું મજબૂત બંધારણ કરજો. લગ્નમાં ખોટા ખર્ચા બંધ થાય, મરણ પ્રસંગમાં ખોટા ખર્ચા બંધ થાય અને એ પૈસા બચાવી અને બાળકોને શિક્ષણ પાછળ વાપરજો એવી વિનંતી કરવા આવ્યો છું. આ વિસ્તારમાં તમારા બંધારણ ના બન્યું હોય તો ટૂંક સમયની અંદર આખા તાલુકાનો ઠાકોર સમાજ ભેગો થઈ અને મજબૂત બંધારણ બનાવજો. હવે વર્તમાન સમયની અંદર સોનું, ચોદી, કરિયાણું, કપડાં એનો ભાવ આસમાને પહોંચી ગયો છે. એટલે હવે ખોટા ખર્ચા આપણને પોહાય એમ નથી અને ખોટા ખર્ચા કરીએ તો ધીમે.